નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજ હમ જાણેંગે કે સ્વસ્થ રહેવા માટેના નિયમો. તો જો ઘૂંટણ પર લાંબો સમય સુધી બેસીને કામ કરવાથી ઘૂંટણને નુકસાન થાય છે. બીજો નંબર છે, વધારે ચા પીવાથી આંખોની રોશની નબળી પડે છે અને હાડકાં પણ નબળા થાય છે. ત્રણ નંબર, જો તમે રાત્રે દૂધમાં હળદર નાખીને પીવો છો તો તમને ઊંઘ પણ સારી આવે છે અને ઘણી બીમારીઓ દૂર થાય છે. જો આ તમારે જરૂર ટ્રાય કરવું જોઈએ. કાચી રોટલી, કાચા શાકભાજી, ફળ ખાવાથી મગજ નબળું પડે છે, જે આપણા શરીર માટે કાચી રોટલી સારી છે નહીં. જો તમને પીળા રંગનો પેશાબ આવે છે તો તમે આંતરિક રીતે સ્વસ્થ નથી. એનો મતલબ એ થાય છે કે તમે પાણી ઓછું પીવો છો, તો તમારે પાણી વધારે પીવું જોઈએ. છ નંબર, ટેન્શન લેવાથી જો તમારું મન ભારે થઈ જાય છે તો તમારે ચોકલેટ કે ગોળ ખાવો જોઈએ, તેનાથી તમારો મૂડ સારો થઈ જશે. આ પણ ટ્રાય જરૂર કરજો કોઈ વાર આવું થાય તો. વધુ પડતું ટેન્શન લેવાથી ઘડપણ જલ્દી આવે છે અને ઘણી બીમારીઓ થાય છે. આઠ નંબર, તકિયાના કવર અઠવાડિયામાં બે વાર ધોવા જોઈએ, જેનાથી તમારી સ્કિન સારી રહેશે અને ચહેરા પર કરચલી આવતી નથી. નવ, કેળાની છાલને ફેંકી દેવા દેવી જોઈએ નહીં, પરંતુ તેને તમારા ચહેરા પર લગાવો, તેનાથી તમારા ચહેરાની ચમક વધશે. દસ, કોઈ પણ જ્યુસને લાંબા સમય સુધી ફ્રીજમાં રાખવું જોઈએ નહીં, નહીં તો કડવું થઈ જશે અને શરીરને નુકસાન કરે છે. અગિયાર, જો બૂટ અથવા ચપ્પલ કાં તો ચામડીના બે ભાગ પડી ગયા હોય, કાળો અને ધોળો, જે આપણે સનબર્ન કહીએ છીએ, તો તમારે ત્રણ ચમચી ગ્લિસરીન, એક ચમચી લીંબુનો રસ તે ભાગ પર લગાવવાથી થોડા જ દિવસમાં તમને ફરક જોવા મળશે. બાર, ગાજરનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. તમે તેનો જ્યુસ પી શકો છો, મુરબ્બો બનાવી શકો છો અથવા તો એનો કાચા ગાજરનો સલાડ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. તેર, રાત્રે સૂતા પહેલાં બદામના તેલની ચહેરા પર માલિશ કરવાથી ચહેરો ચમકદાર બને છે અને કરચલીઓ દૂર થાય છે.
ચૌદ, પગના તળિયે વિક્સ લગાવીને સૂવાથી છાતીનો કફ દૂર થાય છે અને શરદી ઉધરસમાં રાહત મળે છે. ત્યારે બે ઋતુ છે, જેને આવું થાય એ ચોક્કસ આ ઉપાય કરજો. પંદર, રાત્રે મેથીને પલાળી સવારે તેમાં દૂધ નાખી પેસ્ટ બનાવી લો. આ પેસ્ટ ચહેરા પર લગાવવાથી ચહેરો ચમકદાર બને છે. સોળ, ફુદીના સાથે મિશ્રી મિક્સ કરી લેવાથી મહિલાઓને પીરિયડ સંબંધી સમસ્યાઓમાં રાહત મળે છે. સત્તર, રોટલી અને પરોઠા પર ઘી લગાવીને ખાવાથી વજન વધે છે અને તાકાત પણ આવે છે. અઢાર, પલાળેલી બદામનું સેવન કરતા પહેલાં બદામની છાલ નીકાળવી જોઈએ. ઓગણીસ, શેકેલા ચણા ખાવાથી મગજ ઝડપી કામ કરે છે. વીસ, સફરજન ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, તેનાથી ગળાની સમસ્યા થાય છે. એકવીસ, જો તમે વાળ ખરવાથી પરેશાન હોય તો રોજ અખરોટ, બદામનું સેવન કરો. એક મહિના પછી તમારા વાળ ખરતા બંધ થઈ જશે. બાવીસ, દિવસમાં બેથી ત્રણ વાર હૂંફાળું પાણી પીવું, તેથી તમારા ફેફસા મજબૂત થશે. ત્રેવીસ, વધારે પડતો ક્રોધ હૃદયને નબળું પાડે છે. આ તમે અનુભવ પણ કર્યો હશે. ચોવીસ, વધારે પડતું વજન ઉપાડતા પહેલાં લીંબુનો રસ પીવો જોઈએ, તેનાથી તમને એનર્જી મળે છે. પચીસ, વધારે પડતું થૂંકવાથી ડિહાઇડ્રેશન થાય છે. હા, થૂંકવાથી તમારા શરીરમાંથી પાણી ઓછું થઈ જશે. છવ્વીસ, સૂતા પહેલાં વાળમાં કાંસકો ફેરવવાથી વાળ ખરતા અટકે છે. સત્યાવીસ, સ્નાન કર્યા પછી કાન પાછળ તેલ લગાવવાથી યાદશક્તિ વધે છે. અઠ્યાવીસ, જે બાળકો જલ્દી બોલતા શીખે છે તેમની યાદશક્તિ તેજ હોય છે. ઓગણત્રીસ, ખાંડની જગ્યાએ ગોળનું સેવન કરવું જોઈએ, તેનાથી સુગરની સમસ્યા થતી નથી. અને ત્રીસ, પથરીની સમસ્યા હોય તો ટામેટાં, પાલક, રીંગણનું સેવન ન કરવું જોઈએ. તો દોસ્તો, તમને વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.